Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે ઉનાળામાં અને ગરમીની સિઝન અત્યારે ચાલુ છે, તો ગરમીમાં આપણે છે તે મોસ્ટ ઓફલી છે તે બહુ છે તે ઠંડારક માટે છે ને મોસ્ટ ઓફલી બધા લોકો છે તે કુલ્ફી છે, આઈસ્ક્રીમ છે તે વસ્તુ ખાતા જ હોય છે. તો બજારમાં લેવા જાવી તેના કરતાં ઘરે જ બનાવો અને તે પણ છે તે આપણે દૂધ અને છે તે કોઈ પણ પ્રકારની મલાઈ કે માવા વગર આપણે ઘરે જ આપણે ફક્ત ને ફક્ત આપણે સિંગમાંથી અને માત્ર બે જ વસ્તુ નાખી અને છે તે બનાવશું તે આપણે ગુલ્ફી બનાવશું. અને તે સિંગની ગુલ્ફી કઈ રીતના બનાવી તે હું તમને આજે બતાવવાની છું, જેથી કરીને તમે આ વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. અને આ વિડીયોમાં છે તમે એક વખત જોશો અને બનાવશો એટલે પરફેક્ટ જ પહેલી જ વખતમાં જ તમારી ગુલ્ફી પરફેક્ટ જ બનશે. અને તે પણ છે તે વગર માવા અને વગર દૂધ વગર એકદમ ટેસ્ટી એવી છે તે આ બજારની ગુલ્ફી એમ ભૂલાવી દે તેવી જ આ સિંગની ગુલ્ફી તૈયાર થાય છે. તો તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમને છે આ રેસીપી કેવી લાગી છે.
આપણે છે તે માંડવીમાંથી આપણે છે તે ગુલ્ફી બનાવવાના છે, તેના માટે થઈ અને અહીંયા આપણે છે તે આ એક વાટકા જેટલે આપણે છે તે સિંગને લઈ અને પલાળી દીધી હતી, તે આપણે રાતના પલાળી હતી. અને અત્યારે છે તેને આપણે આ રીતના આપણે કરશું એટલે છે તે આસાનીથી છે તેને છે તે સાલ છે તે પડી જતી હોય તો છે તે આપણે પરફેક્ટ એવી છે તે સિંગ પલળી ગઈ છે. તો આ રીતના તો હવે તેને આપણે છે તે આ રીતના પાણી છે તેમાંથી જ આપણે છે તેને મિક્સરમાં પીસી નાખશું પહેલાં તો સિંગને. તો આ રીતના સોરી અને સિંગને છે તે આ રીતે મિક્સર જારમાં નાખી દેશું પીસવા માટે થઈને. તો હવે આપણે છે તેને આપણે આની અંદર આપણે નાખી દીધું. તો હવે તેની અંદર આપણે છે તે ઝાઝું પાણી નથી નાખવાનું, એક જરાક એવું જ આપણે આ રીતના પાણી નાખશું, આ રીતના અડધી ચમચી જેટલું. હવે તેને આપણે પીસી નાખશું. તો તેને આપણે સિંગને પહેલાં પીસી લઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણે જે મિક્સરમાં પીસ્યું હતું એ છે તે સરસ મજાનું પીસાઈ ગયું છે. તો તેને આપણે છે તે કાઢી લેશું હવે એક તપેલીની અંદર આ રીતે. તો આ રીતના છે તે બધું છે તે કાઢી લેશું મિશ્રણને સિંગનું, અને છે તે પછી આપણે જે બીજું બાકી છે તે પણ આપણે પીસી નાખશું.
તો તમે જોઈ શકો કે આપણે સિંગને છે તે સરસ મજાને આ રીતના પીસી નાખી છે. ને હવે છે તો અહીં આપણે છે તે પાણી ગરમ થવા મૂકી દીધું. તો પાણી ગરમ થાય એટલે તેની અંદર છે તે આપણે આ રીતનું આપણે જે સ્ટેન્ડ આવે છે તે વચ્ચે મૂકી દેવાનું અને તેની ઉપર છે તે અહીં આપણે આ જે તપેલી લીધી છે તેને મૂકી દેશું. હવે તેને આપણે ગરમ થવા દેવાનું છે, પણ પછી પાણી ગરમ નથી થયું, પાણી ગરમ થાય પછી તેને હલાવતું રહેવાનું.
તો હવે તમે જોઈ શકો પાણી પણ ઉકળી ગયું, તો તેને આપણે છે તે આ રીતના આપણે હલાવતા રહેવાનું છે સખત આ રીતે. એટલે છે ઓછામાં ઓછી દસ મિનિટ જેવું આપણે છે તે મીડિયમ ગેસ ઉપર તેને હલાવતું રહેવાનું અને પછી જ આપણે આગળ તેમાં કઈ કઈ વસ્તુ નાખવી તે હું બતાવીશ. તો હવે તમે જોઈ શકો કે આ છે તો આપણે સરસ મજાનું એકદમ દસ મિનિટની અંદર થઈ ગયું રેડી સિંગને. તો હવે તેની અંદર આપણે છે તે ખાંડ નાખી દઈશું. તો અહીં આપણે છે તે એક કપ જેટલી ખાંડ લીધી છે, તે નાખી દેવાની. અને હવે છે તેને મિક્સ કરી લેવાનું અને પછી આપણે જે નાખવાનું છે તે પણ આપણે નાખી દઈશું. હવે તમે જોઈ શકો કે આપણી ખાંડ છે તે પણ ઓગળી ગઈ છે અને એકદમ છે તે ઢીલું થઈ ગયું છે આપણું જે સિંગનું મિશ્રણ કર્યું હતું તે. તો હવે તેની અંદર હવે આપણે નાખવાનું છે તે છે તે કોર્નફ્લોર નાખશું. જે કોર્નફ્લોર પાવડર છે તે આસાનીથી છે તે બજારમાં મળી જાય છે, એટલા માટે થઈને મેં કોર્નફ્લોર યુઝ કર્યો છે. તે નાખીને સરસ મજાનું મિક્સ કરી લઈએ આ રીતે. તો તમે જોઈ શકો કે આપણું છે તે સરસ મજાનું છે તો આપણે જે કોર્નફ્લોર પાવડર નાખી અને છે તે આપણે તેની અંદર મિક્સ થઈ ગયું. તો હવે તેની અંદર છે તો હવે આપણે નાખવાનું છે એ છે તો અહીં આપણે જે કસ્ટર્ડ પાવડર આવે છે જે ફ્લેવર માટેનો તે આપણે લીધો છે, તો તે પણ નાખી દઈશું. અને હવે તેને પણ છે તે સરસ મજાનું મિક્સ કરી દઈશું, જેથી કરીને છે તે કુલ્ફીમાં સ્મેલ સારો આવે એટલા માટે થઈને તેનો યુઝ કર્યો છે. તો હવે તમે જોઈ શકો કે કેવું સરસ મજાનું છે તો આપણું છે તે કુલ્ફી માટેનું મિશ્રણ રેડી થઈ ગયું આ રીતનું. તો હવે તેને આપણે ગેસને ઓફ કરી અને નીચે ઉતારી લઈએ.
તો તમે જોઈ શકો કે સરસ મજાનું છે તો આપણું આ સિંગમાંથી છે તે આપણે ગુલ્ફી બનાવવાનું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું. તો હવે છે તે આપણે તેના માટે થઈ અને જે સામગ્રી જોશે તે અહીં આપણે છે તે આ ડ્રાયફ્રૂટ જોશે તે લઈ લીધા અને તેની સાથે આપણે છે તે આ આપણે ગુલ્ફી બનાવવા માટે હરી જોશે તો તે લીધી છે. અને તેની સાથે આપણે છે તે ગ્લાસ અને છે તે પ્લાસ્ટિક જોશે, બીજી કંઈ વસ્તુ હવે નહીં જોઈએ. તો હવે છે તે પહેલાં તો આપણે છે તે આ રીતના ગ્લાસની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખી દેવાના. આ રીતે ડ્રાયફ્રૂટ નાખી અને છે તે પછી તેની અંદર આપણે છે તે આ રીતના નાખી દઈશું ચમચીની મદદથી. આ રીતના તમે પણ છે તે દૂધ કે છે તે મલાઈ કે માવા વગર તમે પણ ગુલ્ફી ઘરે બનાવી શકો છો અને એકદમ ટેસ્ટી એવી જ છે તે આપણે આ ગુલ્ફી બને છે. અને આ ગુલ્ફી જે એક વખત ખાશે તે છે તે બજારની ગુલ્ફી લેવા જવાની ભૂલી જશે તેવી જ છે તે આપણે આ ગુલ્ફી તૈયાર થાય છે. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે ઘરે બનાવીએ છીએ તે ગુલ્ફી અને છે તે બજારમાં લઈએ તેનો છે તે ફ્લેવર છે તે એકદમ છે તે મેશ થતો જ આવતો હોય છે. તો તમે પણ છે તે આ રીતના ઘરે જ બનાવજો. અને તમે જોઈ શકો તો આ રીતના છે તે સરસ મજાનું લેવલ કરીને પછી ઉપર પણ તેની ઉપર આપણે ડ્રાયફ્રૂટ મૂકી દઈશું આ રીતે. ત્યાં ડ્રાયફ્રૂટ નાખી અને પછી છે તેને ઉપર આપણે આ રીતના પ્લાસ્ટિક નાખી દેવાનું. તો હવે આપણે આ પ્લાસ્ટિક લીધું છે તેને આપણે ઉપર રાખી અને તેને આપણે આ રીતના રબડ પહેરાવી દેવાનું. આ રીતના સરસ મજાનું રબર પહેરાવી દઈએ અને પછી તેની ઉપર આપણે આ સ્ટીક નાખી દઈશું, જે અહીં આપણે છે તે રાખી છે તે ઓલા માટેની. ને આ રીતના આપણે નાખી અને હવે છે તેને આપણે ફ્રીજમાં ફ્રીઝરમાં મૂકી દેવાનું. એટલે સાતથી આઠ કલાક થશે એટલે આપણી ગુલ્ફી તૈયાર થઈ જશે. તો તેને આપણે ફ્રીઝરમાં મૂકી દઈએ. તો હવે આપણે છે તેને આપણે છે આ રીતના છે તે આપણે ફ્રીઝરની અંદર આપણે ગુલ્ફીને છે તે થવા માટે મૂકી દેશું અને છે તે સાત કલાક જેવું થશે એટલે આપણી ગુલ્ફી પરફેક્ટ થઈ જશે. તો તેને આપણે ફ્રીઝરમાં થવા દઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે સાત કલાક જેવું થઈ ગયું. તો આપણે છે તે હવે તેને આપણે ગુલ્ફીને આપણે બહાર કાઢી લેશું. તો હવે તેને આપણે નીચે લઈ લીધી. તો હવે તેને આપણે છે તે આ રીતના આપણે પ્લાસ્ટિકને હવે કાઢી લેવાનું છે. તો આ રીતના આપણે છે તે પ્લાસ્ટિક કાઢી લેશું. હવે તેને આપણે છે તે આ રીતના પાણીની અંદર આપણે થોડી વાર માટે મૂકી દેશું, એટલે છે તે અલગ પડી જાય આપણી ગુલ્ફી, એટલા માટે થઈને પાણીમાં મૂકી દઈએ. હવે તમે જોઈ શકો કે આપણે છે તે પાણીમાંથી પણ છે તે આપણે ગુલ્ફીને બહાર કાઢી નાખી છે અને આ રીતની છે તે આપણી કઠણ એવી આપણી જે માવા ગુલ્ફી આવે છે તે આપણી રેડી થઈ ગઈ છે. તો તેને આપણે બહાર કાઢી લેશું. તો આ રીતના કરી અને તેને છે તે બહાર કાઢી લેવાની છે. તો હવે તમે જોઈ શકો કેવી સરસ મજાની છે તો આપણી ગુલ્ફી બનીને રેડી થઈ ગઈ છે. તો આ રીતના ગુલ્ફી તમે પણ ચોક્કસ બનાવજો અને જે આ ગુલ્ફી છે તમે બજારમાં પણ તમે છે તે લેવા જાવશો તો પણ ક્યારેય નહીં મળતી હોય. તો તમે પણ આ રીતની ચોક્કસ છે તે બનાવજો સિંગમાંથી ગુલ્ફી. અને આમાં તો નથી આપણે કોઈ માવો નાખ્યો કે નથી આપણે તેની અંદર કોઈ પણ દૂધ કે કંઈ નાખેલું, અને તેને આપણે એમનેમ જ બનાવેલી છે સિંગમાંથી. તો તમે પણ આ રીતની ગુલ્ફી બનાવજો, કેમ કે આ ગુલ્ફી તો છે તે એકદમ ટેસ્ટી અને બધાને છે તે ફેવરિટ જ થઈ જશે. તો આ રીતના તમે બનાવજો. તમે જોઈ શકો એવી સરસ મજાની છે તો આપણી સિંગમાંથી આપણી ગુલ્ફી છે તે બની અને રેડી થઈ ગઈ છે. તો આ રીતની સિંગની ગુલ્ફી તમે પણ બનાવશો અને બધાને ખવડાવશો, કેમ કે આપણે છે દૂધ મલાઈની ગુલ્ફી તો તમે ખાધી જ હશે ને બધાને ખવડાવી પણ હશે, પણ આ રીતના ગુલ્ફી તમે ક્યારેય નહીં બનાવી હોય તો તમે બનાવશો ને એકદમ ટેસ્ટી એવી જ આ ગુલ્ફી બને છે.